શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દ્વારકાધીશ. સ્મિતાબેન રસોઈ કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દૂધીના રસિયા મુઠિયા, જે એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે. તમારા બાળકોને જો ન ભાવે તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તે ડેફિનેટલી ભાવશે અને વારંવાર તમે બનાવશો. તો અહીં મેં એક દૂધી લીધી છે બસોથી ત્રણસો ગ્રામ જેટલી છે, એને પીલ કરી અને આપણે એમને ગ્રેટ કરી લઈશું. તો મીડિયમ સાઇઝની જે ખમણી હોય એમાં આપણે પીલ કરવાનું છે, બહુ જાડી ન કરતા, અધરવાઇઝ એ મોઢામાં આવશે. હવે અહીંયા દૂધી ખમણાઈ ગઈ છે, તો મેં અહીંયા લોટ લઈ લીધો છે. તો ત્રણ કપ જેટલો ઘઉંનો લોટ, એક કપ બાજરાનો લોટ અને એક કપ ચણાનો લોટ લીધો છે. હવે આપણે એમાં તેમાં મસાલા એડ કરી દઈશું. તો અહીં મેં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ખાવાનો સોડા, જેથી આપણા મુઠિયા છે એ ઉપસે, અને થોડું એવું મોણ નાખ્યું છે, તેલ નાખ્યું છે, જેથી આપણા જે રસ મુઠિયા છે એ સોફ્ટ બને. તો અહીં મેં પ્રોપર રીતે બધું મિક્સ કરી લીધું છે. તો મેક શ્યોર કે તમારે આમાં પાણી બિલકુલ બી એડ નથી કરવાનું. જે દૂધીમાંથી જે પાણી રિલીઝ થશે એમાંથી જ આપણે ડવ પ્રિપેર કરવાનો છે. તો ડવ જે છે તમારો સોફ્ટ હોવો જોઈએ, જેથી તમારા મુઠિયા છે એ સોફ્ટ બનશે. તો અહીં મેં પ્રોપર રીતે સ્ક્વીઝ કરી કરીને મિક્સઅપ કરી લીધું છે. હવે એને પંદર મિનિટનો રેસ્ટ આપીશ, જેથી દૂધીમાંથી જે એ પાણી રિલીઝ થઈ જાય. હવે આપણે સાઈડમાં વઘાર મૂકી દઈએ. તો અહીં મેં કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે તેલ ગરમ થઈ જાય પછી એમાં રાઈ, જીરું, હિંગ, સૂકા મરચાં અને કરી લીવ્સ એટલે કે મીઠું લીમડો અને આદુ મરચાંની પેસ્ટ છે એડ કરવાની છે. હવે એ થઈ એટલે પ્રોપર રીતે મિક્સ કરી લઈશું. પછી એમાં આપણે જે એક રસા માટે મેં અહીં છાશનો ઉપયોગ કર્યો છે. છાશનો ટેસ્ટ અને છાશ છે મેક શ્યોર કે પેલી હોવી જોઈએ, ખાટી હોવી જોઈએ, તો જ આનો ટેસ્ટ સારો આવશે. અને બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી દીધું છે. અને હવે અહીંયા અગેન પાછો મેં મસાલો એડ કર્યો છે. તો આ રીતના તમારે બધો મસાલો જે છે એ એડ કરી દેવાનો છે. હવે સાઈડમાં આપણે જે લોટ રેસ્ટ કરવા માટે મૂક્યો હતો એ આપણે હવે એને બાંધી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલું ઇઝીલી રીતના આપણો જે લોટ છે એ બંધાઈ રહ્યો છે, because જે દૂધીમાંથી પાણી હતું એ રિલીઝ થઈ ગયું છે, એટલે પ્રોપર રીતે આપણો જે ડવ છે એ બંધાઈ ગયો છે. જો તમને થોડો સોફ્ટ લાગતો હોય તો તમે થોડો લોટ એડ કરી શકો, પણ અહીંયા મારે કોઈ જરૂર નથી પડી. હવે આ રીતના સ્મોલ પીસ લઈને આપણે એના મુઠિયા વાળી લેવાના છે. તો આ રીતના મેં બધા મુઠિયા વાળી લીધા છે. હવે આપણે જે વઘાર કર્યો હતો એનું આંધણ ઉકળી ગયું છે. તો હવે આપણે આમાં આપણે જે મુઠિયા વાળેલા છે એ એડ કરી દઈશું. તો અહીં મેં એક એક કરીને બધા મુઠિયા છે એ એડ કરી દીધા છે. હવે એમને પંદરથી વીસ મિનિટ થશે તમારા જે મુઠિયા છે એમને ચડતા. તો પંદરથી વીસ મિનિટ આ રીતના આપણે ઢાંકી દેવાનું છે થાળીને અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે, જેથી આપણા મુઠિયા છે નીચે બેસી ન જાય. અને લાસ્ટલી મેં એડ કર્યું છે લીંબુ, કારણ કે અમે થોડું પાણી એડ કર્યું હતું, જેથી મારી જે છાશની ખટાશ છે થોડી જતી રહી હતી, એટલે મેં થોડું લીંબુ એડ કર્યું છે. તો રેડી છે આપણા મુઠિયા. એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you so much for the watching.